ફટાકડાની દુકાનોમાં મંદીનો માહોલ નસવાડી ખાતે જોવા મળ્યો. ધનતેરસ થઈ ગઈ છતાં ઘરાકીનો અભાવ. દિવાળીના તહેવાર માટે બે ત્રણ દિવસ બાકી છે ને છતાંય નસવાડી વિસ્તારમાં ફટાકડાની દુકાનો પર ગ્રાહકોની આવક ઓછી જોવા મળી રહી છે. ધનતેરસ, જેને સામાન્ય રીતે તહેવારની ખરીદારોની શરૂઆત માનવામાં આવે છે, તે દિવસે પણ ખાસ ધમધમાટ વગર પસાર થયો. નસવાડી ફટાકડા બજારમાં ટોટલ લાયસન્સવાળી સાત દુકાનો ખુલી છે, પરંતુ વેપારીઓનું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી ફટાકડા વેચાણમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓ અનુસાર આ વર્ષે ખાસ કરીને અમુક કારણ જવાબદાર છે, જેમાં ફટાકડાની વધતી કિંમતો અને સામાન્ય જનતાની ઘટતી ખરીદી શક્તિ, સરકાર દ્વારા લાગુ કરાયેલા ફાયર એનઓસી અને નિયમોની કડક અમલવારી, પરિવેશપ્રેમી વિચારસરણી જેમાં લોકો ધૂમધડાકા કરતાં શાંતિથી તહેવાર ઉજવવા માંગે છે, ઘરના ખર્ચ માટે વૃદ્ધિ અને મોંઘવારીના કારણે મોજ મસ્તીમાં ઘટાડો, ઓનલાઈન ખરીદારી અને એલઈડી દીવો ડેકોરેશન જેવી વસ્તુઓ પ્રાથમિકતામાં. કેટલાક વેપારીઓએ કહ્યું કે દુકાનો પર લોકો ફટાકડા જોવા આવે છે, પણ ખરીદીને લઈને નિશ્ચિતતા દેખાતી નથી. આના કારણે ફટાકડાની દુકાનો પર મંદી જોવા મળી રહી છે.
અત્યારે મંદીનું મોજું ફરી વળ્યું છે ફટાકડામાં.
શું નામ?
મુકેશભાઈ શાહ.